તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જ રહેવાનું, આપણા વિડીયો જોતા રહેવાનું, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જો અહીંયા આપણા ભાઈબંધો કામ કરે, હમણાં ગૌશાળાની પેટી આવી ગઈ. આપણા ટાઈમ આપણે ટાઈમ મળ્યો હતો, ગરાગી ફૂલ હતી એટલે આપણે વિડીયો ઉતારી શક્યા નથી. જો આજે રવિવારે ધબધબાટી હાલે બધી. કેમ છે darshan?
હા, સારું છે. હાય દેવી સજ્જનો.
આપણા હાથમાં લિસ્ટ આવી ગયું એક જણાનું, એક ભાઈનું. આપણે લિસ્ટ કાઢીએ ને ટાઈમ મળે તો મેં કીધું વિડીયો થોડોક ઉતાર લે. જોઈ શકો છો આગળ ગરાગી ફૂલ છે. તો આપણે જાય કામ કરવા હવે. આપણો ભાઈબંધ જેવલો,
આને આને આને
એને નથી આવવાનું, એને નથી આવવાનું, આપણે ના પાડી દીધી ખબર
લખીનો મીટર
અમુક નામ. તો મિત્રો આ ભાઈ આગળ આપણે સબસ્ક્રાઈબ કરી લીધી છે.
હમ.
તો મિત્રો આજ રવિવારનો માહોલ છે ને જો બધી રેડ બફડ પડ્યું છે, ગોળ ક્યાં ઉડે, સોસ ક્યાં ઉડે, આ બાજુ બધી રેડ બફડ છે. આ બાજુ મમરીના પુઠ્ઠા કાઢી નાખ્યા છે. keval ગયો જમવા, અશ્વિનભાઈ ગયા જમવા. પહેલાં keval જાય પોણા બારે, પછી અશ્વિનભાઈ જાય બાર વાગે, સવા બારે, પછી સાડા બાર પોણા ગયા dhruvil keval જાય, ronak ને એક દોઢ વાગે આપણે જાય. આજે રવિવાર છે, જોઈ શકો છો. અને આપણે આપણે એક હાથમાં લિસ્ટ આવી ગયું છે એક ભાઈનું, જોઈ શકો છો. આપણે લિસ્ટ કાઢીએ હવે. તો મિત્રો આપણે જાય છે ઘરે જમવા. આજે આજે પણ આપણા શેઠને એક બહાર જવાનું છે, એ કે આજે અમારે વહેલું જવું ગયા કે તમને વહેલા છોડી દેવાય ગયા છે, તમે તો વાંધો નહીં. તો મિત્રો આપણે જમી લીધું છે, જઈએ હવે દુકાને. આજે વટાણાનું શાક હતું, રોટલા હતા અને છાશ હતી. તો આપણે જમી લીધું, જઈએ હવે દુકાને. આજે દુકાને જ વહેલું આવતું રહેવાનું આપણે, કેમ કે બહાર જવાનું એટલે એટલે આપણે જલ્દી જવાનું છે. તો મિત્રો આપણે પૂગી ગયા એ દુકાને સીધા અને જોયું ત્યાં બધા બુટા બુટા ખોલે. ronak જો, ronak રામ રામ તો ક્યાં ગાંડા આ બે એમાં હાલ આવે બોલવામાં.
એ તો
પછી અમને કીધે છે કેટલી વાર લાગે.
એ તો કામ કરવામાં હાલ જ આવે તને તો. કાલે પાવડરમાં હાલ આવતો તને.
મને મજા જ આવે.
હવે હા હાલતી નથી નહીં.
બોલ્યો છે ને કાંટો પડે નહીં માથા.
તો મિત્રો આપણે ઘણા લિક્વિડ લેવા આવ્યા, લિક્વિડ લઈને જાય હવે. અંબરની પેટીમાં છ લિક્વિડ ફ્રી આવે. તો મિત્રો આ લિફ્ટનો માલ ઉતરી ગયો અને સીડી બાજુ થોડુંક હતું એ ઓલા લોકો ઉતારી લીધું. આપણે આ બાજુ માલ કાઢ્યો અત્યારે તો આપણે થોડો ઘણો માલ લઈને આવતા રહીએ છીએ. આપણે આટલો માલ ગોઠવાઈ જાય પછી આપણે ચા પાણી પીવાના તો પીવી, બાકી ઘરે. ફૂટા ફૂટા ખોલી ગયા બધા, જોઈ શકો છો. અશ્વિનભાઈ જમીન આવતા રહ્યા પહેલાં, તે પછી નીતિનભાઈ જમવા ગયા હતા એ આવતા રહ્યા. અને હવે harsh આપણે પેપ્સી ગોઠવે છે અને આપણે બધા લિફ્ટ ખાલી કરીએ. આ પૂર્વાજ બહુ ઉદાસ છે. તો કેટલો વજન ઉપાડીને ચાહીએ. જો દાડિયા ખાઈએ અહીંયા આઈલની. હમ
ઈંડાવાળી લઈ આવ્યો અને પાંચ પેટીમાં કરવાની.
એક ખોલવાનું છે અને પાંચ ચાર પેઢી બીજી રાખવાની નહીં ત્યાં વળી લેવા જવાનું મારે. હે
ઠીક એક છે, મેં કીધું આખી લાઈન ઈંડાવાળી.
ના બાપાના ત્રણ જ છે, બાકી ડવ છે, ડવ હાવ હાવ નતા.
હા મળી.
તો મિત્રો આપણે શેઠે વહેલું જવું વહેલું જવું કરીને સાડા ત્રણ કરી નાખ્યા છે, તો ચાર વાગવાના જ છે. આપણું વહેલું જવાનું કેન્સલ થયું હોય, કેમ કે એ લોકોને હજી એને ઘરા ગયા એટલે મનમાં નથી મોડું થાય. આપણને કંઈ ખબર નથી વહેલા જવાના કે મોડા જવાના. આપણે વારવાનું ચાલુ કરી દીધું. હા પહેલાં કે ત્રણ સાડા ત્રણ વી જવી ગયા, અત્યારે સાડા ત્રણ જેવું તો થઈ ગયું હોય. આપણે હવે આપણું કામ કરી નાખીએ. તો મિત્રો આપણે છોડી દીધા છે. અત્યારે ત્રણ ને ચુમ્માલીસ થઈ છે, આપણે છૂટી ગયા જો થાર. આપણા કસ્ટમર કી કાંઈ. હવે આપણે પહેલાં લેવા જઈએ પાંદડા રેકડીવાળા ભાઈ પાસેથી, જે બકલ વેચે છે ત્યાં ખૂણો પર. ને ઓલા ખૂણા ટેમ્પો પણ ત્યાં રેકડી રહીને ત્યાંથી આપણે સસલા આટું ચીપાટું પાંદડા લઈએ.
મિત્રો, આપણે chiku હાટું પાંદડા લઈ લીધા છે. હવે જઈ ઘીરે. જો કેટલા બધા પાંદડા લીધા મેં chiku હાટું.